નમસ્તે. આજ રોજ પાટડી ખાતે જે સરકારી વાણિજ્ય વિજ્ઞાન અને વિજ્ઞાન કોલેજનું જે નવું બિલ્ડિંગ બન્યું છે, એના નવનિર્મિત બિલ્ડિંગના લોકાર્પણ કાર્યક્રમમાં મારી વચ્ચે મારી સાથે આ જ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય શ્રી ટી કે પરમાર સાહેબ, પૂર્વ જિલ્લા પ્રમુખ અને જુનાગઢના પ્રભારી શ્રી દિલીપભાઈ પટેલ, સાથે સાંસદ શ્રી ચંદુભાઈ અને સમગ્ર સ્થાનિક ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સંગઠનના હોદ્દેદારો, પાટડીની જનતા, પ્રિન્સિપલ સાહેબ, સરકારી બધા અમારા અધિકારીઓ, શિક્ષણ વિભાગના બધા કર્મચારીઓની હાજરીમાં આજે આ લોકાર્પણ કર્યું છે. એક જમાનો એવો હતો કે જ્યારે આ દુર્ગમ વિસ્તાર હતો ત્યારે વિદ્યાર્થીઓને સુરેન્દ્રનગર સુધી પચાસ સાઠ કિલોમીટર ભણવા જવું પડતું. આ પાટડી વિસ્તારમાં પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ માટેની સરકારી વ્યવસ્થા તો હતી જ, પરંતુ એક સરકારી કોલેજ નથી અને આજે સરકારી કોલેજ અહીંયા થઈ, જેથી કરી અને અહીંના સ્થાનિક વિદ્યાર્થી છે તે પોતે પણ પોતાનું ઉચ્ચ એજ્યુકેશન અહીંયા સ્થાનિક સ્તરે મેળવી શકે અને એમને દૂર દૂર ના જવું પડે. તો આ સમસ્યાનો અહીંના ધારાસભ્યશ્રીએ રજૂઆત કરી અને આ સમસ્યાનો ઉકેલ આવ્યો છે, એ મારા માટે ખૂબ ખૂબ આનંદની વાત છે અને વિદ્યાર્થીઓને અને કોલેજના સ્ટાફને હું શુભેચ્છાઓ પાઠવું.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.